આપણી સાથે છે અશોકભાઈ. અશોકભાઈને શું તકલીફ હતી અને હવે કેમ છે એમને પૂછે. અશોકભાઈ ક્યાંથી આવ્યા?
યુએસએ રહું છું. મને પાછળ નસ પકડાતી હતી, દબાતી હતી. તે બધા ડૉક્ટરોને બતાડ્યું, બધું ઓપરેશન ને એવું બધું કરવાનું કહ્યું હતું. પણ તમારી સારવાર લીધા પછી સારું છે. અને બહુ ફેર પડી ગયો છે.
ના ના, અને અશોકભાઈ, આ તકલીફ આપણને કેટલા ટાઈમથી થતી હતી?
હા. આ 6 એક મહિનાથી.
6 એક મહિનાથી, બરાબર.
હા.
આમ તકલીફ આપણે રૂટીન લાઈફમાં આવતી તો શું શું તકલીફ આવતી, જરા કે?
તકલીફો પગ ખેંચાતો પહેલાં, બેકમાં તકલીફ થઈ.
પેલા કમરે દુખાવો થતો હતો.
કમર, પછી ધીરે ધીરે પગે આવવા માંડ્યો. અને પછી હું આમ સારવાર કરવા માટે ઇન્ડિયા આવ્યો છું. અને પછી તમારું આ જોઈને પછી હું ભાવનગર આવ્યો.
ઓકે, બરાબર. તમે ટૂંકમાં યુટ્યુબમાં જોઈને જ અમારો કોન્ટેક્ટ કર્યો ને?
યા.
બરાબર. ટૂંકમાં પહેલા કમરે દુખતું અને ધીરે ધીરે પછી પગમાં દુખાવો આવ્યો અને પછી મને મળ્યા એ પહેલા કેટલાક ડોક્ટરને બતાવ્યું અશોકભાઈ?
ડૉક્ટર 5-6 ડૉક્ટરને બતાવ્યું.
5-6 ડોક્ટરને બતાવ્યું તો શું ડોક્ટરો અભિપ્રાય આપતા તમને?
ડૉક્ટર કે ઓપરેશન કરવું પડે, આનો બીજો કોઈ ઈલાજ છે નથી.
અચ્છા, ઓકે. અને અશોકભાઈ, હવે તકલીફ શું હતી હું તમને શોર્ટમાં સમજાવું. આપણી L4 L5 અને L2 L3 આ બે ગાદીઓ આપણી ખસી ગયેલી હતી. L4 L5 વાળી ડિસ્ક ખસી ગઈ. ખસી એટલે ટૂંકમાં મણકાના સેન્ટરમાંથી બહાર નીકળી ગઈ થોડી. બહાર નીકળી આપણી આ લેગની નસ જે પગમાં ઉતરે નસ, એ નસ દબાવી દીધી હતી, બરાબર? એટલે આ નસની અંદર જે બ્લડ આવવું જોઈએ એ ગતિ અને એ ફ્લોથી નહોતું આવતું, એટલે તમને પગ પકડાતો હતો, બરાબર? મૂળ આપણે પ્રોબ્લેમ ગાદી હતો. ગાદી આપણી બહાર સ્લીપ થઈ ગઈ, બહાર બલ્જ થઈ ગઈ હતી, એટલે આ નસ દબાઈ ગઈ હતી. હવે આપણે આપણી ટ્રીટમેન્ટથી શું કર્યું? ઓલમોસ્ટ સારું જ છે તમને અત્યારે. જ્યાં ડિસ્ક બહાર નીકળી હતી અને ધીરે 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 આપણે અંદર સેન્ટરમાં ડિસ્ક લીધી. જેવી ડિસ્ક થોડી સેન્ટરમાં આવી એટલે તમને ફાયદો છે, બરાબર? એટલે આ નસની અંદર સર્ક્યુલેશન ટૂંકમાં અત્યારે થવા માંડ્યું છે, એટલે આપણને ફાયદો છે, બરાબર?
થવા માંડ્યું. બરોબર.
અને અશોકભાઈ, પહેલા જે તકલીફ હતી એની કરતા હવે કેવું છે?
ઘણું સારું છે.
અને ઓપરેશન જેવા મેજર ઇસ્યુમાંથી આપણે વગર ઓપરેશને અત્યારે તમને ફાયદો છે, શું કહો અશોકભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
તમારી સારવાર ઘણી સારી છે. તમારી રિઝનેબલ ફી છે. બીજા કરતોય પણ બધું સારું છે આગળ.
બરાબર. અને ટ્રીટમેન્ટથી તમે સેટિસ્ફાઈ?
ટ્રીટમેન્ટથી અમે ખુશ છે, ખુશ છીએ અમે.
વાહ વાહ અશોકભાઈ, વાહ.
પણ આ તો અમારે જવાનું ફરતી અમેરિકાનું પાછું છે, એટલે તમારી ટ્રીટમેન્ટ બે સિટિંગ બાકી રહેશે.
અચ્છા, બરાબર. ઓલમોસ્ટ આપણે રહ્યો છો અમેરિકા અને અશોકભાઈ?
આણંદ, બરોડા, અમદાવાદ બધે બતાડ્યું મેં ડૉક્ટરોને.
અચ્છા, બધા ઓપરેશનનો જ કહેતા હતા.
બધું ઓપરેશન જ છે.
અને અશોકભાઈ, આ વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ,
હા, મૂકો મૂકો, વાંધો નહીં.
તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે તમને ખ્યાલ આવે કે
ના ના ના, સારું, કોકને આ વિડીયો જોઈને આવે એને ફાયદો જ છે.
હા હા અને
મેન જે નજીકમાં રહેતા એમની માટે બહુ ફાયદો છે.
બરાબર.
અમારે જેવાને આઘે આવવાનું તકલીફ પડે થોડીક.
બરાબર છે. ના, પણ એની સામે આપણને ફાયદો પણ છે.
હા, એ બરોબર. તમારું મેન વસ્તુ ફી બહુ રિઝનેબલ છે.
ઢીલું, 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 બસ. ઢીલું, બસ, બસ. છોડો, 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 છોડો. બસ. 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 ઢીલું, બસ. ઢીલું, ઢીલું, બસ. ઢીલું, બસ. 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 છોડો. ઊંડો શ્વાસ છોડો. બસ. ઊંડો શ્વાસ છોડો, છોડો.